દુબઈથી સુરત આવતી ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટમાં સીટ પર બેસી બિંદાસ ઈ સિગારેટ પીતા પેસેન્જરની સામે ડુમસ પોલીસે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી હતી. આટલી કડક સુરક્ષા વચ્ચે ફ્લાઇટમાં જ્યાં એક ચપ્પુ પણ નહીં લઈ જઈ શકાય, ત્યાં ઈ સિગારેટ કેવી રીતે અંદર પહોંચી? શું ખરેખર સ્કેનિંગ સિસ્ટમ ફેલ થઈ ગઈ? મળતી માહિતી મુજબ 12મી તારીખે દુબઈથી ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ સુરત આવી રહી હતી. તે વખતે ચાલુ ફ્લાઇટમાં સીટ પર બેસી એક પેસેન્જર ઈ સિગારેટ પીતો હતો. પેસેન્જરના મોઢામાંથી ધુમાડો જોઈ એર હોસ્ટેસની તેના પર નજર પડી હતી. જ્યારે ફ્લાઇટ સુરત લેન્ડિંગ થયું ત્યારે એર હોસ્ટેસે ઇન્ડિગો એરલાઇન્સના સિક્યુરિટી સ્ટાફને આ બાબતે જાણ કરી હતી. આથી સ્ટાફે આવી પેસેન્જરની તપાસ કરી હતી, જેમાં પેસેન્જર પાસેથી રિજોઈ 14,000 કંપનીની ઇલેક્ટ્રોનિક સિગારેટ મળી આવી હતી. સાથે પેસેન્જર પાસેથી ત્રણ દારૂની બોટલો પણ મળી આવી હતી.